જય માતાજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડે અને આજે આપણી આ ગોરલ ગાય છે એ જાય છે આપણા વાડાને. આજે અત્યારે એના થોડીક જ વારમાં આપણે આ ગોરલ ગાય લેવા આવે છે. આપણે ગાય આપી દીધી છે. ગાયની ખબર પડી ગઈ છે. ગોરલ, તો હવે પહેલાં આપણે ગાયના શિંગડામાં ઘી ચોપડી દઈશું. બસ. બસ. લે, ગાયને ખબર પડી ગઈ. ભલે. અત્યારે આપણે ગાયને કંકુને એવું લગાડીને મીઠું મોઢું કરાવી દીધું છે. હવે ગાડી આવે એટલે ગાયને ગાડીમાં ચડાવીને મોકલી દેવાની છે આપણે. એને ખબર પડી ગઈ છે કે મને મોકલે છે એમ. તો આજે આપણી ગોરલ ગાય જાય છે એટલે મન થોડુંક ઉદાસ થઈ ગયું છે, કેમ કે સૌથી પહેલી જ ગાય આપણે હાલ આવ્યા હતા અને મને એ ગાય બહુ ગમતી હતી, પણ આપણે એ ગાય આપી દેવાની છે હવે આજે. ગોરલ એ સમજી ગઈ છે આજ તો. હાલ હલે ગોરલ, જો સમજી ગઈ છે આજ કે મને મોકલી દેશે એટલે ખારી થઈશ. હલે ગોરલ, કેમ હલે? હવે ન અડવા દે, એને ખબર પડી ગઈ કે મને મોકલી દેશે. એને પણ નથી જવું, પણ શું કરવું, આપણે દઈ દેવું પડશે. તો અત્યારે ગાડીવાળા ભાઈનો ફોન આવ્યો તો એ ભાઈ અત્યારે નીકળી ગયા છે. તો થોડીક જ વારમાં આપણી ગોરલ ગાય વહી જશે. અને હવે મારે બોલવાનું તો આમ કાંઈ મન જ નથી થતું. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડે અને આપણી ગોરલ ગાય વહી ગઈ છે. જો, ગાય વગર સૂનું સૂનું થઈ ગયું છે અને ગાય આપણે વેચી નથી, એમનામ જ આપી દીધી છે મફતમાં. ગાય વગર હાવ ફળિયું ખાલી ખાલી થઈ ગયું. તો આજના વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.